જય બાગેશ્વર મહારાજ કી જય.
બિલ બધાને ખબર જ હશે, કેમ કે આજે આપણા સુરત સહેરમા મોદીજી આવવાના છે અને એ પણ જ્યાં હું ઓફિસ જાઉં છું ને ત્યાં બાજુમાં જ આવવાના છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે ફરી એકવાર અમારા એક મસ્ત મજાના વ્લોગમાં. તો તમે બધા વિચારતા હશો કે હમણાં કેમ વિડીયો આવતા નથી, પણ એનું એક રીઝન છે કે છે ને મને ટાઈમ મળતો નથી વિડીયો બનાવવાનો, અને સતીશ પણ હમણાં વહેલા ઓફિસ જઈને પાછા લેટ આવે છે, એટલે પછી કાંઈ ટાઈમ મળતો નથી અને પછી આવીને બધું કામ હોય એટલે પછી હું વ્લોગ બનાવતી નહોતી. પણ આજે હવે કન્ટિન્યુ કરું છું વ્લોગ. તો અત્યારે છે ને વાગ્યા છે પોણા આઠ અને અત્યારે હું ટિફિન બનાવું છું. ઓલરેડી ટિફિન તો બની જ ગયું છે. ચણા વઘાર્યા છે, મારા માટે અલગ બનાવ્યા છે મોડા, અને સતીશનું તો ટિફિન પેક થઈ ગયું છે. અને આ રોટલી છે ને તો મેં કીધું નાસ્તામાં વઘારી નાખીએ, પછી ચા ને રોટલીના બટકા વઘારી અને નાસ્તો કરી રહ્યા છે. સતીશને જવાનું છે ઓફિસ, તો ત્યારે એના વાગ્યા છે, હમણાં જશે આઠેક વાગે ઓફિસ, પોણા આઠ તો થઈ ગયા છે, મતલબ સવા આઠેક વાગે જશે એમ. તો ત્યાં સુધી બધું કામ કરી લઉં છું કે ટિફિન તો પેક થઈ ગયું છે, ખાલી નાસ્તો જ બનાવવાનો છે. અને મારા માટે થોડુંક બનાવવાનું બાકી છે, કેમ કે ખાલી ચણા વઘાર્યા છે. મને મોઢામાં ચાંદી પડી ગઈ છે ને, તો મેં કીધું કે તીખું નથી ખાવું અને ખવાતું પણ નથી. તો કાંઈ નહીં, બન્યા રહેજો આજે કન્ટિન્યુ બ્લોગમાં. હાય સતીશ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. યલો સો રૂપિયા
કેમ હજી તને નીંદર આવતી એવું લાગે? મારી આગળ છે પાંચસોની નોટ, પણ એના છૂટા નથી આપતું કોઈ.
છૂટા આપે કે ન આપે, બિલ દઈ દેજે ભલે. જય બાગેશ્વર મહારાજ કી જય.
બિલ
હાજી બતાઈએ.
હલો, આ તું નજીક આવી જા, હું ઓફિસે પૂગી ગયો.
ઉગી ગયો
હા, રમલા ભેગો.
તો હારું હાલ, તો હું ખાઈ લઉં.
એ હા.
હા.
તો આજે તમારે લેટ જવાનું છે ઓફિસ એમ ને?
હમ હાલો નાસ્તો કરી લે. તો
ચા બનાવવાની બાકી છે.
ચા હું પીતો નથી
ચા હું પીતો નથી ગાઈસ, સતીશ છે ને હમણાં ચા નથી પીતા.
હમણાં નહીં, સવાર સવારમાં ઉઠીને ચા નથી પીતો.
અરે તો તમારો પોપટ કરી નાખ્યો. આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. સતીશ તો સવારમાં ચા પીતા નથી, એટલા માટે મેં ચા બનાવી છે આજે. બાકી હું પણ પીતી નથી, ક્યારેક નાસ્તો કરવો હોય ને તો જ બનાવું, બાકી આપણે એવું નથી કે આદત છે ચા પીવાની, રાઈટ ને?
હવાર હવારમાં ચા નો પીવે.
પણ હમણાંથી જ હું પીઉં છું, ક્યારેક ક્યારેક નાસ્તો કરવો હોય ને તો.
Sugar is poison, slow poison sugar.
પણ હું ક્યાં પીઉં છું એટલે જ. મને આમ ચા ભાવે નહીં દિવસના, ક્યારેય હું પીતી જ નથી.
દિવસના પીવાય પાછી, એવું ન હોય.
પણ મને નાસ્તો હોય ને તો ચા ભાવે, બાકી એકલી ચા નો ભાવે, એટલે હું કોફી પી લઉં.
એ સારું.
તો ગાઈઝ, અત્યારે હું રેડી થઈ ગઈ છું અને હવે નીકળું છું ઓફિસ જવા માટે, કેમ કે સતીશ તો નીકળી ગયા છે ઓફિસ અને હું અત્યારે જાઉં છું. આજે તો છે ને બીઆરટીએસ બધી બંધ છે, તો આજે રિક્ષામાં જવાનું છે. એનું કારણ તો તમને બધાને ખબર જ હશે, કેમ કે આજે આપણા સુરત શહેરમાં મોદીજી આવવાના છે અને એ પણ જ્યાં હું ઓફિસ જાઉં છું ને ત્યાં બાજુમાં જ આવવાના છે આજે મોદીજી. તો જોઈએ આજે તો છે ને મોદીજીને હું રૂબરૂ જોવાની છું, કેમ કે અત્યાર સુધી તો ખાલી ફોટોમાં જોયા છે, રૂબરૂ તો ક્યારેય જોયા નથી. તો આજે રૂબરૂ જોવાના છે એને. અત્યારે તો બધા રસ્તા બ્લોક કરી દેવામાં આવ્યા છે એ બાજુ, તો અમારે બીજો એક રસ્તો પણ છે, ત્યાંથી જવાય છે મારી ઓફિસે. તો જોઈએ આજે મોદીજીને હું જોઉં છું કે નહીં. કાલે છે ને અત્યારે બધા ત્યાં કોન્સ્ટેબલ ડ્યુટીમાં હોય જ ઓલરેડી. તો એ કોન્સ્ટેબલને મેં કાલે પૂછ્યું હતું કે કેટલા વાગે આવવાના છે મોદીજી, તો એને એવું કીધું કે ચાર વાગ્યા પછી આવવાના છે. તો જોઈએ આજે રૂબરૂ આજે જોવા છે મોદીજીને, ટાઈમ કાઢીને જવું છે એ સાઈડ. તો અત્યારે ચાલો હું નીકળું છું ઓફિસ જવા માટે. અત્યારે ટ્રાફિક તો હશે જ, કેમ કે બીજા રસ્તા જે બાજુના રસ્તા છે બધા બ્લોક કરી દેવામાં આવ્યા છે. એકાદ રસ્તા ખુલ્લા હશે તો ત્યાંથી જાશું આપણે. તો ચાલો અત્યારે છે ને હું નીકળી જાઉં છું વહેલી. અત્યારે સાડા નવ થયા છે, તો સાડા નવ હું નીકળીશ ત્યારે સાડા દસે પહોંચીશ. તો કાંઈ નહીં, ચાલો અત્યારે હું નીકળું છું. તો ગાઈઝ, અત્યારે હું જાઉં છું ઓફિસ અને હું તમને છે ને બતાવું, અત્યારે બધે મોદીજીને આવવાની બધી તૈયારી ચાલુ છે. અહીંયા અહીંયા સામે જ હેલીપેડ બનાવેલું છે, તો એ હું તમને બતાવું છું. તો જુઓ, આજે ચાર વાગે આવવાના છે, પણ અત્યારે તો જે રસ્તો ચાલુ છે મને લાગે પછી બંધ કરશે, કેમ કે આ રસ્તે જ હું આવી છું, અત્યારે તો ચાલુ છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ બધાને. તો ગાઈસ, અત્યારે છે ને હું ઘરે આવી ગઈ છું અને હવે છે ને મારે રસોઈ બનાવવાની છે. પછી બીજી બધી વાત કરું હું તમને આગળ કે આજે શું શું થયું એ, અને મોદીજી આવ્યા હતા આજે, બધી કહાની કહીશું તમને. તો પહેલાં છે ને હું રસોઈ બનાવી નાખું, કેમ કે મારે ઓલરેડી લેટ થઈ ગયું છે, કેમ કે ટ્રાફિક હોવાના કારણે. તો પહેલાં રસોઈ બનાવી લઉં, જમી લઉં અને પછી તમને બધી વાત કરું. તો ચાલો અત્યારે રસોઈ બનાવી નાખું, હમણાં Satish પણ આવી જશે.
तो हेलो गाइस, हम आ गए हैं, फिर शाम हो गई है, हम घर आ गए हैं
और धुआड़ा कर दिया है।
और घर में धुआड़ा धुआड़ा कर दिया है। क्या कर रही हो तुम?
अभी मैं बना रही हूँ पराठे।
क्या है ये? पराठे देखते हैं, पराठे बन रहे हैं यहाँ पे।
ગાઈસ, આવી જાતો બધા પરોઠા ખાવા અને સાથે મઠ્ઠો ખાવા.
હમ એમાં શું છે ખબર? પરોઠા ને આ બધું જતો ખરું. અને મારે બનાવવાની છે છાશ. આ છાશ છે કાલની અને આમાં દહીં પડ્યું છે, તો કુમાડી નાખું હમણાં, બરાબર ને? હમ તપેલામાં ઘુમાડી નાખું.
તપેલામાં.
કાંઈ નહીં, પછી હાલો ખાઈ લઈએ. જો અડધી વસ્તુ અહીંયા પહોંચી ગઈ છે, અડધી પહોંચી ગઈ ને અડધી ચાલુ છે બનવાની. બની જાય એટલે પછી આપણે છાશ બનાવી લઈએ.
લાસ્ટ પરાઠો છે હવે,
શું કે
લાસ્ટ છે એમ બની ગયા.
લાસ્ટ છે તો ખાવામાં શું છે?
મેથીના પરોઠા અને મઠ્ઠો.
વાટકા, મેથીના પરોઠા ને વાટકા.
વ્હાઈટ કા. ગાઈસ, અમે હજી અમે
ઈ ઈ ખવાઈ જાય પણ શાક નહીં ખવાય.
હા ગાઈસ, અમે છે ને હજી ગોપાલ જ ખાઈએ છીએ, એટલે અમે હજી નાના છે.
ના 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 ના, ભૂલકા છે આ. સૌથી નાનામાં નાનો છોકરો હોય ને તો આ આ ખુદ કાયમ કાયમ એકાદું પડીકું તો જોઈએ જ.
પડીકા હજી ખાઉં છું હું, પડીકા
આ એ બેગમાં લઈને આવે, એના બેગમાં ભેગું લઈને આવે.
હવે નથી લઈ આવતી હો, ક્યારેક જ ખાઉં, રોજ નથી ખાતી.
હમ એ તો મેં ના પાડી હતી, નગર તો હોય જ. આ આ શેફ છે અમારું, આ શેફ, આ શેફની અંદર પડ્યું જ હોય એકાદા બે જો આમાં. અત્યારે નથી, નકર હોય જ. એટલે
ન્યા નથી તો બીજી જગ્યાએ છે.
જો જો જોઈ લે, જો આ હું એ જ લેવા ગયો હતો પણ મને ન મળ્યું.
ઠીક ગોપાલ, એટલે તું લઈ આવ્યો ટેસ્ટી અને વાટકા.
અને વાટકા. સારું હાલો, હું ચાય બનાવી નાખું.
તો હેલો ફ્રેન્ડ્સ, બીજા દિવસના મોર્નિંગ બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ કે છે ને કાલનો વિડીયો હજી મેં કન્ટિન્યુ જ રાખ્યો છે, કેમ કે સાંજે તો છે ને અમારી ઘરે મહેમાન આવી ગયા હતા, તો પછી મેં કાંઈ વિડીયો બનાવ્યો નહીં, કેમ કે બેસવા માટે આવ્યા હતા, તો મેં કીધું કે થોડીક વાર બેસી લે અને ઉતાવળ હતી તો જવું હતું, તો મેં કીધું અત્યારે વિડીયો બનાવવો નથી. અને પછી અમે પણ થાકી ગયા તો હું પણ સૂઈ ગઈ હતી, તો મેં કીધું કન્ટિન્યુ જ કરું ને કાલનો વિડીયો પણ હારે લઈ લઉં તો બે દિવસમાં વિડીયો થઈ જાય.
કેમ કે કાલે કાલેનો વીડિયો તો થોડોક જ હતો ને કાલે મોદીજી આવ્યા હતા એ મેં તમને કાલે કીધું હતું, પણ વીડિયો બનાવવાનો કંઈ ટાઈમ ન રહ્યો, કેમ કે પબ્લિક એટલું હતું ને મોદીજી તો મને દેખાણા પણ નહીં. ચાર વાગે આવવાના હતા પણ એક વાગ્યાથી પબ્લિક એકઠા થઈ ગયું હતું ને આમ રસ્તા બધા જામ થઈ ગયા હતા, તો પછી આપણે એને તો કંઈ જોવા મળ્યા નથી. તો થયું વાંધો નહીં, ન મળ્યા તો. તો ચાલો અત્યારે બધું કામ બામ પતાવી નાખીએ ને પછી આપણે નાહી ધોઈને રેડી થઈ જઈએ આપણી ડ્યુટી માટે. ઓફિસ જવું છે તો બધું કામ પતાવીને હવે નીકળી જાઉં ઓફિસ જવા માટે, કેમ કે હજુ તો વાર છે થોડીક, તો બધું કામ બામ પતાવી નાખું પછી નીકળું.
તો ગાઈસ જુઓ, કાલે અહીંયા મોદીજી આવ્યા હતા. કાલે તો પગ મૂકવાની પણ જગ્યા નહોતી અને આજે જુઓ તમે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે હું નીકળી ગઈ છું ઓફિસથી ઘરે જવા માટે, કેમ કે ઘરે જવાની ખુશી કંઈક અલગ જ હોય છે. આખો દિવસ કામ કરીને એવું થાય કે ચાલો હવે ઘરે જઈને આરામ કરીએ કંઈક થોડીક વાર. તો ગાઈસ ઘરે મજા આવે ને ક્યાંય મજા ન આવે. તો ચાલો અત્યારે હું નીકળી ગઈ છું ઘરે જવા માટે. તો ચાલો અત્યારે બ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ, કેમ કે બે દિવસનો વીડિયો છે, બહુ લાંબો થઈ જશે. તો ચાલો બધાને બાય ને જય શ્રી કૃષ્ણ. તો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં.